બહુ મોટા ઓપરેશનની ફિરાકમાં છે અને એ ઓપરેશન એવું છે કે અત્યારે આપણે કદાચિત કહીએ કે બોલીએ તો લોકો આપણને એમ કહે છે કે ભાઈ, તમે શું હવા હવાઈ વાત કરો છો એમ. જંગલમાં એક જ સિંહ હોય છતાં રાજા એને જ કહેવાય. હજારો પ્રાણીઓ છે, એને કોઈને રાજા કહેવાતું નથી. એવી રીતે દરબાર સમાજનું જ્યાં પણ એક એક દરેક ગામમાં એકાદ બે ખોરડા હોય તો પણ સૌરાષ્ટ્રના અનેકો ગામ અને વિસ્તાર એવા છે કે ત્યાં એનો હોલ્ટ આવો મેં તમને સિંહનો જેમ જંગલમાં હોય એવો હોલ્ટ છે. ટાર્ગેટ છે 2027નો છે. એટલે અત્યારે આજે જે સંગઠન જેને કહેવામાં આવે ને, જેને કારણે આમ આદમી પાર્ટી નિષ્ફળ ગઈ કે તમારી બધી સારી વાત હોવા છતાં સંગઠન નથી એટલે તમે નિષ્ફળ ગયા હતા. તો આ તો રણનીતિકાર છે શંકરસિંહ વાઘેલાને તો કઈ ભણાવવા પડે નહીં, આપણે જાણીએ છીએ. જો કૃષ્ણ જેવો સારથી હોય તો અર્જુન ગમે હોય એમાં તાતા તીર લાગી જ જવાના. તો આની પાસે યોદ્ધાઓની તાણ નથી. જે ક્ષત્રિય હવે નવો મોરચો રચે છે એમાં યોદ્ધાઓ અર્જુન જેવા ઘણા છે કે ગુજરાતના ઇતિહાસમાં કોઈ એના ભૂતોના ભવિષ્યથી જેવું લોકો એમ માને કે આવું બી હોઈ શકે. અને એ જે સૂચિત તમને કહું કે સર્જિકલ સ્ટ્રાઇક જેવું જે છે એમાં શંકરસિંહ બાપુને પોતાના ખેમામાં જરૂર પડે તો લઈ લેવા સુધીની તૈયારી છે. એક વાત અમને એવી મળી છે, એક ઉત્કૃષ્ટ કક્ષાના રાજનીતિજ્ઞ અને રાજકીય જાણકારને બધાના નિકટતમ એવા વ્યક્તિએ મને એમ કીધું કે સાહેબ, એક ત્રાગડો એવો રચાઈ રહ્યો છે કે જો આપની જાણ ખાતર કે જે સૂચિત મંચ સંભવતઃ બનવાનું છે એ મંચના પ્રમુખ પદે ભાવનગરના મહારાજા જે કૃષ્ણકુમાર સિંહજી હતા એના પૌત્ર એ વિજયરાજ સિંહજી, હા, તેઓ શ્રીને એ એના પ્રમુખ પદે સોંપવાની અત્યારે વાત છે.
હા, જયવીરરાજસિંહ. હાલ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે છે તે આવવા જઈ રહી છે અને તેના પહેલાં જ રાજકીય ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે અને એક નામ જે છે તે સતત અત્યારે ચર્ચાઈ રહ્યું છે અને નામ એટલે કે શંકરસિંહ વાઘેલા. જી હા, શંકરસિંહ વાઘેલા જે છે થોડા દિવસથી તમને ખૂબ દેખાતા હશે, ખૂબ ચર્ચામાં રહે છે અને તેમની હાલ gujarat યાત્રા પણ અત્યારે શરૂ થતી દેખાઈ રહી છે અને અનેક જિલ્લાઓમાં અનેક જગ્યાઓએ તેઓ જવાના છે અને આગામી અઠવાડિયામાં કંઈક નવા જૂની કરે તે પ્રકારના સંકેતો અત્યારે દેખાઈ રહ્યા છે. તો શું છે તેમના મનમાં અને શા માટે તેઓ અત્યારે આટલા ચર્ચામાં છે તેને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી દિવસોમાં છે અને ત્યારે એક નામ અત્યારે સતત ચર્ચામાં છે અને એ છે શંકરસિંહ વાઘેલા. થોડા દિવસથી ચારે બાજુ જે ગતિવિધિઓ છે તેમાં તેમનું નામ મોખરે છે. તેમની અખિલેશ યાદવથી લઈને અનેક લોકો સાથેની મિટિંગો છે તે અત્યારે દેખાઈ રહી છે. તો સર, શું લાગે છે આને લઈને?
શંકરસિંહ વાઘેલા કોઈ અત્યારે જે ઓક્ટોબર નવેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી છે, 4700 જેટલી ગ્રામ પંચાયતો અને 69 કે 40થી 50-60 જેટલી નગરપાલિકા સહિતની જે ચૂંટણી છે એ સંદર્ભે એ અત્યારે તો ફરી રહ્યા છે.
હા,
અને એ વાત હકીકત ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારવી રહી કે જે ઓક્ટોબર નવેમ્બરમાં ટૂંકમાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે એમાં ક્ષત્રિય સમાજનો હોલ્ટ અચૂક દેખાશે.
આપણે બધા જ જાણીએ છીએ જંગલમાં એક જ સિંહ હોય છતાં રાજા એને જ કહેવાય. હજારો પ્રાણીઓ છે એને કોઈને રાજા કહેવાતું નથી. એવી રીતે દરબાર સમાજનું જ્યાં પણ એક એક દરેક ગામમાં એકાદ બે ખોરડા હોય તો પણ સૌરાષ્ટ્રના અનેકો ગામ અને વિસ્તાર એવા છે કે ત્યાં એનો હોલ્ટ આવો મેં તમને સિંહનો જેમ જંગલમાં હોય એવો હોલ્ટ છે. એટલે ધારે તો એ પરિણામને ગમે તેમ ઉલટ સુલટ કરાવી શકે એમ છે. તો અત્યારે શંકરસિંહ વાઘેલા જે કરી રહ્યા છે શું છે એ આ જે ક્ષત્રિય સમાજ જે છે એની એકતા માટે થઈને અને એને અત્યારે પરચો બતાવવાનું કહેવામાં આવી રહ્યા છે, કારણ કે ભવિષ્યમાં પણ જે થવાનું છે ગુજરાતની રાજનીતિમાં એમાં શંકરસિંહ વાઘેલા ચહેરો નહીં હોય પણ એ ચાણક્ય હશે. અને અત્યારે એની ભૂમિકા ચાણક્ય જેવી છે. ક્ષત્રિય સહિતના સમાજોને એક કરી અત્યારે પહેલા ક્ષત્રિય આવશે, પછી એમાં ઉમેરાતા જશે, સરવાળે આખો ઓબીસી સમાજ જે છે એને આ કેન્દ્રમાં રાખીને શંકરસિંહ બધા ઉધામાં મચાવી રહ્યા છે.
સર, ખાસ કરીને વાત કરીએ તો અગાઉ પણ જે રીતે ચર્ચા થઈ હતી, આપણે જ સર ચર્ચા કરી હતી કે દશેરાએ નવો પક્ષ પણ રચાઈ શકે છે શંકરસિંહ, તો એને લઈને પણ આ ગતિવિધિઓ સર હોઈ શકે છે કાંઈ?
બિલકુલ એને લઈને જ છે, એને લઈને પણ એમ નહીં. આ તો વચ્ચે ઓક્ટોબર નવેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એટલે આપણે એને શંકરસિંહ વાઘેલાની ગતિવિધિને આપણે એની સાથે જોડી દઈએ છીએ. હાલાકી તમને ખબર હોવી જોઈએ કે ભાઈ રમજુબા બાપુ એટલે કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના વડા, એણે મુખ્યમંત્રીને પત્ર લખી અને વળી પાછી પોતાની માગણીઓ જે છે પેન્ડિંગ એ પણ દર્શાવી છે.
હા હા, સમિતિના. હા હા હા.
કરણસિંહજી ચાવડા એણે પણ કીધું છે કે અમે પરસોત્તમભાઈ રૂપાલાને તમે ટિકિટ કટ ન કરી એટલે અમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં રહેશું વગેરે વગેરે. હમણાં કેટલીક ક્ષત્રિયાણી બહેનો પણ બહાર આવી છે કે જે અમુક લોકોએ બફાટ કર્યા, જેમ કે પરસોત્તમભાઈથી પણ બોલાઈ ગયું.
હા.
એટલે સરવાળે તમને કહું તો અત્યારે ક્ષત્રિય સમાજની ચહલ પહલ વધી ગઈ છે. ઇતર સમાજની પણ મને ખ્યાલ છે બીજા સમાજ પણ આવું ગોઠવી રહ્યા છે, કારણ કે હવેની ચૂંટણીઓમાં બધાને એક વસ્તુની ખબર પડી ગઈ કે સામાજિક સંગઠન જો બેસ્ટ હોય તો એનાથી રૂડું કાંઈ નહીં. એટલે શંકરસિંહ વાઘેલાની ગતિવિધિ જે છે એ તમે કહો છો કે નવો પક્ષ જે રચાવાનો છે ઓફિશિયલી એના માટે જ છે, પણ એનું અત્યારે તેઓ શ્રી ખાલી ફાઉન્ડેશન કરી રહ્યા છે.
સર, આગામી સમયમાં જ્યારે આપણે જોઈએ તો આગામી અઠવાડિયામાં શંકરસિંહ રાજકોટ સહિત ગુજરાતની અનેક જગ્યાએ જે પ્રવાસ કરવાના છે, અનેક જગ્યાએ બેઠકો યોજાવાની છે, તો એ બેઠકો શેને લઈને હશે, કોણ કોણ હશે ને આ બેઠકો જાહેર હશે કે પછી ખાનગી હશે?
જુઓ, ખાનગી નથી, જાહેર છે, પણ એમાં ખાનગી શું રાખવામાં આવશે એ કહું. પોલિટિકલી ગતિવિધિને ખાનગી રાખવામાં આવશે અને બેનર હશે સામાજિક. જેમ કે રાજકોટમાં સોમવારે કે રવિ અથવા સોમવારે, કાલે અથવા પરમ દિવસે ટૂંકમાં ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ બહુ જાણીતું છે સંસ્થા ક્ષત્રિય સમાજની, એના નેજા હેઠળ એક ક્ષત્રિય સમાજનું અહીંયા સંમેલન છે, રાઈટ?
હા, સ્ટડી સર્કલની. હા. મિલન, સ્નેહ મિલન.
એમાં પણ પૂજ્યશ્રી પધારવાના છે, શંકરસિંહ બાપુ એમાંય આવવાના છે.
હા,
અને એ આવે તો બાકી તો રૂટીન છે, પરંતુ મેં કીધું તેમ કે તમને કે આપણે પત્રકારો ધારો કે મળીશું તો પણ એ કહી શકશે કે ભાઈ આ સમાજનો કાર્યક્રમ છે અને સમાજની એકતાની વાતો વગેરે વગેરે, પણ એ દર વખત હોય છે ને આપણે જાણે રૂટીનમાં.
હા, દર વર્ષે.
જેમ કે અમિત શાહ મળે ત્યારે એણે કીધું તું ને કે આ તો એક રૂટીન છે, અમે શુભેચ્છા મુલાકાત. અરે ભલામણા શુભેચ્છા મુલાકાત ક્યાંથી હોય, પણ નક્કી બુદ્ધિપૂર્વકની કંઈક ગોઠવણ છે. એટલે અહીંયા પણ જે તમે કહો રવિ સોમવારે અહીંયા છે, પછી એક સમય પ્રમાણે ભાવનગર પંથક ગોહિલવાડમાં પણ એક ગોઠવવામાં આવે છે. હવે છે ને હાલાર, ગોહિલવાડ, ઝાલાવાડ આ પ્રકારમાં અને કચ્છ, એવી રીતે એ લોકોએ ઝોન વાઇઝ ક્ષત્રિય સમાજનું મિલન કરવાના છે.
ઝાલાવાડ.
અને નવમા મહિનામાં આ તમને કહું 20મી કે આળાગાળે એવી રીતના એ લોકો ત્યાં મળવાના છે. આ મહિને અમદાવાદમાં ગોતા ખાતે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ સામાન્ય રીતે મળે છે ત્યાં, અને ત્યાં વિધિવ્રત અમુક રીતે જાહેરાત કરવામાં આવશે. જેમ કે ક્ષત્રિય એકતા મંચ એવું જેવું એ સામાજિક લેવલે જાહેર કરવામાં આવશે, પણ એ જે સૂચિત પક્ષ રચાવાનો છે એનું આ પ્રથમ પગથિયું છે એમ કહું, કારણ કે ક્ષત્રિય નામનું બેનર લઈને આ લોકો નીકળવાના, સૂચિત પક્ષ જે છે નીકળવાના એમ નથી. પણ પેલા એમ કે આપણે ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ, પેલા તમે તમારાથી શરૂ કરો, તમે એક છુઓ, રાધર ક્યાંય આના જેવું ન થવું જોઈએ જે ભૂતકાળમાં થયું હતું તેમ. તો પેલા ક્ષત્રિય સમાજને એકની વાત કરશે. અને આપની જાણ ખાતર કે જે સૂચિત મંચ સંભવતઃ બનવાનું છે એ મંચના પ્રમુખ પદે ભાવનગરના મહારાજા જે કૃષ્ણકુમાર સિંહજી હતા એના પૌત્ર એ વિજયરાજ સિંહજી, હા, તેઓ શ્રીને એ એના પ્રમુખ પદે સોંપવાની અત્યારે વાત છે.
હા, જયવીર રાજસિંહ. હમ
અને આપણે જાણીએ છીએ સરદાર પટેલે જ્યારે આ રિયાસતો, દેશી રિયાસતો હતી એનું એકીકરણ કર્યું તો is the only રજવાડું હતું ભાવનગર કે જેણે સામે ચાલીને આ ગાદી સોંપી દીધી હતી સરકારને. એટલે આ રીતે એની જે ભવ્ય વિરાસત છે વરદાની કે બલિદાની, એને ધ્યાને લઈને કૃષ્ણકુમાર સિંહજીના પૌત્રને આ ક્ષત્રિય સમાજનું એ પ્રમુખ પદ સોંપવામાં આવશે. અને એ એવા નિર્વિવાદિત વ્યક્તિત્વ છે કે એના પ્રમુખ પદ હેઠળ કદાચ સંભવ છે સૌરાષ્ટ્ર gujarat એક થાય, કારણ કે એ નિર્વિવાદિત વ્યક્તિત્વ છે, એને કોઈ પક્ષ સાથે સીધી રીતે લેવા દેવા નથી વગેરે વગેરે. અને બીજું કે વર્ષોથી આ લોકોની માંગણી તો છે જ ક્ષત્રિય સમાજની કે કૃષ્ણકુમાર સિંહજી જે છે એને ભારત રત્ન આપો. આમ આદમી પાર્ટીના કેજરીવાલ જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી લડવા ત્યારે એણે કીધું હતું કે હમ કોશિશ કરેંગે, એને વચન પણ આપ્યું હતું કે અમારાથી બનશે તો અમે ભારત રત્ન આપીશું. તો એ બધી માગણીઓ જે છે એને એ, કારણ કે આ બધો ટાર્ગેટ છે 2027નો, આ વચ્ચે જે નગરપાલિકાની ચૂંટણી થવાની છે સ્થાનિકમાં, એમાં લખી રાખજો, એમાં એનો પરચો દેખાડાશે જ.
કારણ કે એ તો 1 to 1 લડાવવાનું છે, એટલે એમાં એનો હોલ્ટે રહેવાનો, એનો બધું ખ્યાલ આવી જવાનો છે. પણ બેઝિકલી ક્ષત્રિય સમાજનો ટાર્ગેટ છે 2027નો છે. એટલે અત્યારે આજે જે સંગઠન જેને કહેવામાં આવે ને, જેને કારણે આમ આદમી પાર્ટી નિષ્ફળ ગઈ કે તમારી બધી સારી વાત હોવા છતાં સંગઠન નથી એટલે તમે નિષ્ફળ ગયા હતા. તો આ તો રણનીતિકાર છે શંકરસિંહ વાઘેલાને, તો કાંઈ ભણાવવા પડે નહીં, આપણે જાણીએ છીએ. વ્યવહારુતાય છે, કુશળ છે અને આવડતવાળા છે અને બધી રીતે પ્રેક્ટિકલ છે, એટલે એણે આવી વ્યવસ્થા કરી છે. ને આ બધું સંગઠન બંગઠન કરી અને અંતે અમદાવાદમાં જાહેર કરશે. પેલા ક્ષત્રિય એકતા સમિતિ અને એના મેં કીધું એમ ભાવનગરના પૌત્ર જે મહારાજાના પૌત્રને પ્રમુખ બનાવશે અને પછીથી આખો એજન્ડા બહાર પાડશે અને ત્યાં સુધીમાં દશેરા આવું આવું થઈ જાય તો દશેરાના દિવસે પાર્ટીનું લોન્ચિંગ કરશે.
તો સર, ટૂંકમાં વાત કરીએ તો જે આ બધી જે ગતિવિધિઓ છે તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ નહીં, પરંતુ 2027ની પૂર્વ તૈયારી રૂપે હોઈ શકે છે એવું કહી શકાય?
એ જ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તો ડિક્લેર હમણાં ઓક્ટોબર નવેમ્બરમાં થવાની છે. 27% ઓબીસી સાથે થનારી આ પ્રથમ ચૂંટણી હશે. પહેલાં ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી પહેલાં ગુજરાતમાં 27% ઓબીસીની કરવાની હતી, પણ સરકારે એક એની જે સમિતિ રચી જે રચી નથી અને કોર્ટમાં મામલો જે કોર્ટે ખખડાવ્યા, ભાઈ તમે કેમ ન કર્યું, હવે બધાએ કરવું પડ્યું છે. એટલે 27% ઓબીસી સાથે થવાની છે અને ઓબીસીમાં મોટો વર્ગ જે છે અત્યારે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જેવો છે, પણ આ લોકો એનો લાભ તો સહજ લેશે. કોણ આ? એટલે ક્ષત્રિય સમાજ. એમાં શંકરસિંહ વાઘેલા આવી જાય અને ક્ષત્રિય સમાજના બીજા લોકો પણ છે. શંકરસિંહ તો અત્યારે આપણે ચર્ચામાં એક મુદ્દો છે, પણ not only Shankarsinh, ક્ષત્રિય સમાજનો એક ધડો એમ તમે એક વર્ગ એ આની પાછળ છે અને રાજા રજવાડા છે, ઉદ્યોગપતિઓ છે અને ઘણા મોટા માથા પણ છે. એ લોકો હવે પેલા ક્ષત્રિય સમાજની એકતા રજૂ કરે છે, પછી એ જ સમાજને ઓબીસીના અન્ય વર્ગ તરફ પણ એ લોકો દોરી જશે અને સરવાળે 2027માં ગુજરાતમાં સુશાસન કરવા માટે તેને શ્રેષ્ઠતમ શું થઈ શકે એવા એ ઉમેદવારોને પેશ કરીને એ દશેરાના દિવસે પોતે પાર્ટી લોન્ચ કરશે. આ આખી સ્થિતિ છે. અને અત્યારે તમારી જાણ ખાતર આપણે થોડાક દિવસ પહેલા જોયું હતું કે અમિત શાહ જે છે એમ કે શંકરસિંહ વાઘેલા મળ્યા, શંકરસિંહ વાઘેલા કીધું કે આ અમારી ઔપચારિક ઔપચારિક કાંઈ નથી. વાત એવી છે, શંકરસિંહ વાઘેલા ક્ષત્રિયનું તો આંદોલન, ક્ષત્રિયનું એકતા તો કરવાના જ છે, તદુપરાંત એની નજર જે છે ઓબીસીની સૌથી મોટી જે બે કોમ્યુનિટીઝ છે, આહિર અને કોળી, એના ઉપર એની નજર છે. અને આહિરમાં તમારી જાણકાર આપણે બધા જાણીએ છીએ કે શંકરસિંહ વાઘેલા અમિત સિંહને મળ્યા પછી વેરી નેક્સ્ટ ડે એ અખિલેશ યાદવને મળ્યા અને અખિલેશ યાદવ ત્યાંના યાદવ આપણે જાણીએ છીએ, એ પણ યાદવ અને અહીંના આહિર એ બે એક છે. નગરપાલિકાની ચૂંટણીમાં પરિણામ વિપરીત આવે તો લખી રાખજો, શંકરસિંહ વાઘેલા ભાજપમાં કદાચ આવી શકે ટોચના સ્થાને. અને મને તો લાગતા વળગતા ત્યાં સુધી કીધું જે આપણે ગળે ઉતરતું નથી, જુદી વાત છે, પણ એણે એમ કીધું કે તમે જો એ સીએમનો ચહેરો બને તો તમે આશ્ચર્ય નહીં અનુભવતા, ત્યાં સુધી એને વાત કરી. હાલાકી આ બધી જો ને તો એવી વાતો હોય છે, એટલે આપણે એને ગંભીરતાથી લઈ ન લઈએ, પણ ગતિવિધિ ચાલી રહી છે એ કંઈ જેવી તેવી નથી. કારણ કે અમિત શાહ અને ભાઈ શંકરસિંહ વાઘેલા એ કંઈ ખુશીથી મળે નહીં કે એકબીજાની ભલામણ તો ફોન માણા કરી શકે. અને શંકરસિંહ વાઘેલા પણ આપણે જાણીએ છીએ અઠંગ ખેલાડી છે રાજકારણના, એટલે એણે એના પોતાના જે કંઈ હશે એ એને ડીલ કરવાની વાતો હશે એણે મૂકી હશે, અને એ જ પોતે શક્તિ પ્રદર્શન કરવા માટે તેને અત્યારે ગામે ગામ કે જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે કે ઝોન વાઇઝ ફરીને પોતાની તાકાત બતાવવાની પણ અત્યારે કોશિશ કરશે. ઇન ટોટાલિટી તમને કહું તો ઓક્ટોબર નવેમ્બર પછી ગુજરાતની રાજનીતિમાં ન ભૂતો ન ભવિષ્યતિ એવું ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ફેરફાર આવશે, સરકારમાં ફેરફાર આવશે, અને જાતિગત સમીકરણોમાં તમે ને હું કલ્પના નહીં કરી શકીએ એવા વાત આવવાની જ છે. કારણ કે કોંગ્રેસ સહિતના એનડી એલાયન્સના જેટલા પક્ષો છે એ જાતિગત જનગણનાની વાતો કરે છે. હાલાકી સરકારમાં તો છે નહીં, પણ એને ખબર છે કે કરવાનું ક્યાં રાજકારણમાં છે ને કરવાનું કશું હોતું નથી, કહેવાનું હોય છે અને કહીને તમારે ફાયદો લઈ લેવાનો હોય છે. હવે જાતિગત જનગણનાની વાત કરીએ તો બધા જ લોકો કોંગ્રેસ સહિતના ઇન્ડી એલાયન્સના લોકો છે એની ફેવરમાં રહે જ. એ લોકો માને જ છે કે ભાઈ તમે અમને જાતિગત જનગણનામાં નક્કી કરો, અમારામાં બ્રાહ્મણ ભલે હોય પણ બ્રાહ્મણમાં અડધા 50% ગરીબ છે અને 50% અમીર છે, તો બ્રાહ્મણને અનામત ન મળે એવું ના હાલે, જે ગરીબ છે ને તો મળવું જ જોઈએ. આ જાતિગતનું સમીકરણ છે. તો એને પણ આ લોકો ઇન્ડી એલાયન્સથી માંડીને બધા લોકો લેવાના છે. એટલે સરવાળે હવેની રાજનીતિ જે છે એમાં ઓબીસી અને જાતિગત વાળી વાત તમને કરું છું, પછાત, દલિત, માઇનોરિટીઝ, ઓબીસી, આનો રોલ ભયંકર છે. અને શંકરસિંહ વાઘેલા અત્યારે એ આખે આખો જે વોટ બેંક છે 54થી 60% જેવો ગુજરાતનો, એને કેપ્ચર્ડ કરવા કયો તો એમ, અથવા તેની ઉપર પ્રભાવ છાંટવા કયો તો એમ.
સર, આપણે વાત કરીએ તો શંકરસિંહ વાઘેલા છે ભૂતકાળમાં પણ અનેક વખત અનેક પક્ષો સાથે જોડાય છે, જેમ કે એનસીપી હોય કે પછી કોંગ્રેસ હોય કે પછી પોતાના પક્ષ રાષ્ટ્રીય જનતા પાર્ટી હોય કે ગમે તે રીતે શંકરસિંહે જે રીતે તેમની જે સફર છે તે ઉબડખાબડ રહી છે, તો આ વખતે સફળ થવાની શક્યતાઓ કેટલી લાગે છે?
ઉબડખાબડ રહેતી એટલા માટે કે તેઓ શ્રી ચહેરા હતા, પક્ષના સ્થાપકે પોતે હતા, સર્વે સર્વા પોતે હતા, ચૂંટણી એના નામે એના ચહેરા ઉપર લડાઈ હતી. હવે જે હું આપને કહી રહ્યો છું એ નવો પક્ષ, એમાં શંકરસિંહ ચહેરો નથી, શંકરસિંહ રણનીતિકાર છે. તમે સમજો, એટલે અર્જુન બાણાવળી છે, સારથી કૃષ્ણ છે, તો કૃષ્ણ જેવો સારથી હોય તો અર્જુન જીતે જ જીતે, સમજી લ્યો, કારણ કે એને સારથી સારો મળ્યો. તો શંકરસિંહની કાબેલિયત વિશે તો કોઈને શંકા છે નહીં. શંકરસિંહની આવડત, કાબેલિયત, અનુભવ, આ તે એના વિશે તો કોઈને શંકા આખા ગુજરાતમાં નથી. એ પોતે ચૂંટણી લડવાને યોગ્ય કે એટલે કે ચૂંટણીના ચહેરા પરથી કે ભલે હારી જાય એ સમજી શકાય, પણ એ આપણે બધા એના સાક્ષી છીએ કે એણે શક્તિદળ છે, યુનિફોર્મ ધારી ઊભું કર્યું હતું, મોટેરા સ્ટેડિયમ આખું ભરી દીધું શંકરસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સામે. એ તો એવું આપણે ક્યારેય નથી જોયું, આખું મોટેરા સ્ટેડિયમ એક જમાનામાં ભરી દીધું હતું વિથ યુનિફોર્મ અને ઝંડા સાથે. તો શંકરસિંહ તો ગમે તે કરી શકે એવા સામર્થ્યવાન તો છે જ, પણ આ વખતે આ લોકો એટલે કે જે નવો પક્ષ સૂચિત કરવા જઈ રહ્યા છે એ લોકોને ખબર છે કે શંકરસિંહનું નામ આગળ ધરવાથી આપણે પીછે થઈ શકે એમ છે, એટલે શંકરસિંહજી બેકગ્રાઉન્ડમાં રહેશે.
એ રણનીતિમાં રહેશે, સંગઠનમાં રહેશે, નામે નહીં એ કદાચ જાહેર કરે. આ બધા તમે જુઓ, મેં તો આપને કીધું ને, સમાજના બેનર ઉપર મળવા આવવાના છે shankarsinh bapu, નહીં કે ચલો ભારતીય જનતા પાર્ટીને હરાવો કે નવો પક્ષ સ્થાપો કે ક્ષત્રિયો એક થાવ, એવું કશું જ નહીં. સમાજના હિતની વાતો કરવાની છે, એવી રીતે આવી રહ્યા છે. એટલે shankarsinh bapu દર વખત ભલે નિષ્ફળ ગયા હોય, આ વખતે એ રણનીતિકારની ભૂમિકામાં છે, જેમ કે કૃષ્ણ સારથીની ભૂમિકામાં હતા, યોદ્ધાની નહીં. તો જો કૃષ્ણ જેવો સારથી હોય તો અર્જુન ગમે હોય એમાં તાતા તીર લાગી જ જવાના. તો આની પાસે યોદ્ધાઓની તાણ નથી. જે ક્ષત્રિય હવે નવો મોરચો રચે છે એમાં યોદ્ધાઓ અર્જુન જેવા ઘણા છે, એને એક સારથીની જરૂર હતી. આ બધું જ બેકગ્રાઉન્ડ જો શંકરસિંહ પાસે યોદ્ધાઓ નતા, એ માત્ર બુદ્ધિશાળીને સારથીને સંકલનકાર હતા. તો આ યોદ્ધાઓ અત્યારે જેની પાસે રણનીતિકાર નથી, સારથી નથી, હવે એ બધું બેયનું મિશ્રણ થાય છે. આનો અનુભવ અને નવલોહિયાની તૈયારી, આ બધી જ થાય તો કોઈ એક કોમ્યુનિટી એટલે ક્ષત્રિય સમાજ, પછી એ આગળ વધશે, ઓબીસીમાં જશે, યાદવ સહિતના સમાજમાં. એટલે આમ સરવાળે તમને કહું તો shankarsinh vaghela આ વખતે સફળ જવાની સંભાવના વધુ એટલા માટે છે, કારણ કે તેઓ શ્રી પોતે ચહેરો રહેશે નહીં, એ રણનીતિકાર રહેશે.
સર, આપણે જે રીતે વાત કરી કે ભૂતકાળમાં પણ અનેક વખત શંકરસિંહે ટીમ બદલી છે અને ટીમ બદલવામાં કદાચ એ ઘણી વખત બદલવામાં તે આપને દેખાયા છે, પરંતુ આ કહી શકાય કે એની છેલ્લી ફાઇનલ ટીમ હશે અને મજબૂત કદાચ ટીમ હશે એવું કહી શકાય?
એ ફાઇનલ ટીમ તો ઉંમરને તમે જાણો તો થાય, પણ રાજકારણમાં એવું છે કે તમે જેટલી ઉંમર આમ વધે એમ પાછું એની આવડતે વધતી હોય છે, કારણ કે આને શારીરિક શ્રમ ઓછું કરવાનું હોય છે. પણ આ વખતે ફેર શું પડ્યો છે એ કહું, એ આની છેલ્લી કદાચિત ન પણ હોય તો શું ફેર પડ્યો એ કહું છું. પહેલી વખત shankarsinh vaghela પ્લસમાં છે. આજ સુધીમાં એણે જેટલા પ્રયોગો કર્યા ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત હતું, એટલે એ પાછા પડ્યા હતા. ભલે શક્તિશાળી માણસ ગમે તેવો હોય, પણ જુઓ, સંઘે શક્તિ કલો યુગે, તમારે ત્યાં સંપ હોય તો હું ગમે એવો શક્તિશાળી હોઉં, તમારા ઘરમાં હું કાંઈ કરાવી શકું નહીં, કારણ કે તમે સંપેલા હો છો, એકબીજાની દુઃખ સુખના સાથી હો છો, એકબીજાને હું ગમે એની વિરુદ્ધમાં ચડાવું તમે ચડો નહીં, બલકે એક થઈને પાછા મારે સામનો કરો એટલે હું હારી જાઉં. શંકરસિંહના કેસમાં આવું બનેલું. ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં એણે દુનિયાભરના પ્રપંચો ભૂતકાળમાં કર્યા, પરંતુ ત્યારે ભારતીય જનતા પાર્ટી એક અનેક પ્રકારનો એક એવો પક્ષ હતો કે એને તમે જુદા પાડી શકો નહીં, ડાંગ મારે જેમ પાણી જુદા ન પડે એમ એનું સંગઠન ક્યારેય સરકારના સંગઠન જુદું પડતું નહીં, એટલે શંકરસિંહને પીછેહટ કરવી પડી. એટલે સંગઠનની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી નબળું પડ્યું, એટલે shankarsinh vaghela જે છે એ વધુ પ્લસમાં છે. અને આ વખતે મેં કીધું એમ, એક તો ક્ષત્રિય સમાજ, વળી ઓબીસીમાં આહિર યાદવ, પછી કોળી સમાજ, પછી દલિત સમાજ, પછી માઇનોરિટીઝ, આ તમે જુઓ બધું તમે જુઓ તો એક તરફ જઈ રહ્યું છે. એટલે શંકરસિંહનું દર વખત આપણે કહીએ છીએ ને કે આ શું એની છેલ્લી ઓલી હોઈ શકે, છેલ્લી કદાચ હોય તો પણ એ ફતેહની હોઈ શકે, લખી રાખજો, એ નિષ્ફળતાની ઓછી છે. પણ એ પહેલા અમને જે ઇનપુટ્સ છે એ પણ એમ કહી દઉં, ભારતીય જનતા પાર્ટી પણ એક બહુ મોટા ઓપરેશનની ફિરાકમાં છે.
અને એ ઓપરેશન એવું છે કે અત્યારે આપણે કદાચિત કહીએ કે બોલીએ તો લોકો આપણને એમ કહે છે કે ભાઈ તમે શું હવા હવાઈ વાત કરો છો એમ. પણ મેં કીધું આ આપણો કોઈ દાવો નથી, પણ તમને કે મને જે સોર્સ, જેમ કે આ બધી વાતે આપણને લાગતા વળગતા જ કીધી છે ને, અને કીધી છે તો સાચી ઠરી. સૌથી પહેલો આપણે જ કહેનાર હતા કે એક ત્રીજા પક્ષનું અત્યારે આગમન થઈ રહ્યું છે, તો એ થયું ને અત્યારે ક્ષત્રિય સમાજ ચાલે છે વ્યવસ્થા આપણી નજર સામે.
હા હા
એમ એવા એક બહુ મોટા સૂત્રએ અમને જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન હવે પછીનું જે છે એવું હશે કે ગુજરાતના ઇતિહાસમાં કોઈ એના ભૂતોના ભવિષ્યથી જવું, લોકો એમ માને કે આવું બી હોઈ શકે.
હમ
અને એ જે સૂચિત તમને કહું કે સર્જિકલ સ્ટ્રાઇક જેવું જે છે એમાં શંકરસિંહ બાપુને પોતાના ખેમામાં જરૂર પડે તો લઈ લેવા સુધીની તૈયારી છે. કારણ કે ભારતીય, અને તમે નહીં માનો આ તો બધું ચાલે છે, બધા કે છે રાજા રામ જાણે સાચું ખોટું જે પડે તે, કારણ કે આપણે સામાન્ય માણસો વાત કરે તો એની નોંધ લઈએ પણ નહીં, કારણ કે એમ તો બધા ફાવે એમ ગોફણિયા ઘા કરતા હોય. પણ એક વાત અમને એવી મળી છે, એક ઉત્કૃષ્ટ કક્ષાના રાજનીતિજ્ઞ અને રાજકીય જાણકારને બધાના નિકટતમ એવા વ્યક્તિએ મને એમ કીધું કે સાહેબ એક ત્રાગડો એવો રચાઈ રહ્યો છે કે જો ભારતીય જનતા પાર્ટીને એમ લાગે અને સંગઠનમાં shankarsinh vaghela જે છે એને કદાચ gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ બનાવવામાં આવે. હવે આ બધી વાત અત્યારે આપણને ગપગોળા કે કયો કે હવા હવાઈ લાગે, પણ રાજકારણમાં કુછ ભી હો શકતા હૈ અને કોઈ વસ્તુને ઇનકાર થઈ શકે નહીં. પણ ઇન ટોટાલિટી આપણે વાત કરીએ તો ઓક્ટોબર નવેમ્બરની ગ્રામ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પછી ગુજરાતની રાજનીતિમાં આપણે ટ્રિમન્ડસ ફેરફાર જોઈ શકશું, એમાં કોઈ સંદેહ નથી.
સર, છેલ્લો પ્રશ્ન છે કે તૃપ્તિબા રાવલ પણ હાલ ખૂબ ચર્ચામાં છે, તો સર આ નવી ટીમ બની રહી છે તો એમાં તૃપ્તિબા રાવલ મુખ્ય ચહેરો હોઈ શકે?
મુખ્ય ચહેરો તો નહીં હોઈ શકે, કારણ એવું છે ભાઈ, કેમ કે એની ઉપર છાપ છે ક્ષત્રિયાણીનો, રાજપૂતાણી, તો કોઈ એક વર્ગને, નહીતર બેન હોશિયાર છે એમાં કોઈ સંદેહ નથી, એને લોકલડત બહુ સારી ચલાવી હતી, પ્રવક્તા તરીકે પણ બેસ્ટમાં બેસ્ટ છે, એમાં કોઈ સંશય નથી. એટલે એક ચહેરાઓ માના એક હોઈ શકે, પણ કેન્દ્રીય ચહેરો ન હોઈ શકે. કેન્દ્રીય ચહેરો તો એક જુદો પછી હજી આવી રહ્યો છે બજારમાં, ધીરે ધીરે પડ ખોલતા જાય છે, પણ એ ચહેરો તો જુદો જ હશે. સરવાળે તમને કહું તો બેદાગ વ્યક્તિત્વ જે છે, જે ભૂતકાળમાં કે ભવિષ્યમાં ક્યાંય ખરડાયેલા નથી હોતા અને સમાજ જેને આદરપૂર્વક નમન કરી લે અથવા તો સ્વીકારી લે એવી વ્યક્તિને મુખ્ય ચહેરો બનાવવામાં આવશે અને બાકીનું બધા જે જેને સપોર્ટેડ હશે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર, અને સરે જે રીતે વાત કરી કે હાલ આગામી દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે તેને લઈને રાજકીય વર્તુળો રચાઈ રહ્યા છે અને તેના કેન્દ્રમાં shankarsinh vaghela છે અને નવા પડો ખુલતા રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.